રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં છો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણા આપણે આવી ગયા પાછા એક નવો વ્લોગ લઈને, અને અટાણા આપણા ભેગી છે ભેં, કેમ કે ભેં હું પાવાનું હાલે છે. અને આજે આપણે ક્રિકેટ રમવા ગયા હતા. બહુ મોટા ક્રિકેટર છે ને તમને એકચ્યુઅલી ખબર છે, તમારો ભાઈ બહુ મોટો, બહુ મોટો, એટલે એમ માનો ને કે લિયોનેલ મેસી છે ને આપણે પૂગે નહીં એટલા મોટા ક્રિકેટર છે આપણે. લિયોનેલ મેસી મને ખબર છે એ ક્રિકેટર નથી, ફૂટબોલર છે, પણ તમને કહેવામાં હું તમા તમારું કંઈ જાય, આપણે કહેવાનું જ છે, ફાંકા જીકવાના. વિરાટ કોહલી તો આપણો ભાઈ છે વડો જીણકો નહીં, એને જીણકો ભાઈ કઈ તો અટાણ ગાયરું આવે બહુ મોટી મોટી. માંથી ભેંહે કે હાલ ને તું શું લઈ કર, ભેં મને પાઈ લે પછી કેજે જી વાતું કરો. પાવી તો પડશે જ, એકલો જ છું પાવામાં. અને આપણે તમને ખબર છે આઈપીએલમાં નામ લખાવ્યું હતું. જો કે એ વાત સાચી છે કે આપણે નામ ખાલી લખાવવા પૂરતું લખાવ્યું હતું, બાકી નામ આપણું આવે નહીં, કેમ કે આપણે આપણી ઓકાત જ નથી આઈપીએલ વાળાની કે અમને ખરીદી શકે. એટલે મારી ને એની ઓકાત નથી કે આપણે અમને ખરીદી શકે. તમને એક તો ખબર છે તમારો ભાઈ વર્લ્ડનો બેસ્ટ ઓલરાઉન્ડર છે. જો કે સ્પિન કે બોલિંગમાં કે બેટિંગમાં કે એકમાં હાલે એમ નથી જરાય, ખાલી ઓલરાઉન્ડર છે એટલું સમજી લ્યો ને, બીજું તો સમજીને શું કરું તમારે. તો બેને બેને બાંધી લઉં પછી આવું હો પાછું. અને તાતા એક ક્રિકેટનો જીનકો વીડિયો હોય એ જોઈ આવો. આપણે રમતા હતા, એટલે હું નતો રમતો, બીજા રમતા હતા એ. તાતા હું બેને બાંધી લઉં. તો મિત્રો આજે સવારમાંથી આપણે ત્યાં જેસીબી આવ્યું છે. કાલ આપણે ક્રિકેટ રમવા ગયા હતા, જેસીબી નું કામ, અને આજે રમવા જવાના છે. એમ તો મજા આવી જાય. અટાણે આ બધું માંડવીનું કાંધું ને એ બધું કાંધું તો નહીં પણ ઓલી ધૂળ ને આ આ આ છે એ બધું ફફોર આવે છે. કૂતરું આવ્યું, કૂતરું આવ્યું. આપણે ક્રિકેટ રમતા હતા એ જોઈએ ને. હવે આ ડંગડાની આપણે દિવાલ કરવાની, જો વા એક લાઈન તે દેખાતી જો છે ડંગડાની, એ પછી અહીંયા કરવાની છે. આ શું કે બૈડ છે એની પાસેથી વાં સુધીને કરવાની છે. તો ભેહું ને આડસરી અને ભેહું આગળ કૂતરા જાય ને હડકા હમણાં બહુ છે રામાયણ. અને વાં ફુવારા હાલે, જો દેખાડું નહીં દેખાય, રેવા દ્યો.
તો મિત્રો આપણે હજી છે ને હા દિવાલ વડી કરવાની છે, હોલનું બધું કરવાનું, બધું બાકી હજી. અને ભેહુંનું ભેગું હાલે જ છે પાવાનું. આપણે બધું કામ ભેગું જ કરી, કંઈ અલગ અલગ કરવાનું જ નહીં. એ પાછું ઝીણકું મોટું તો કરવાનું જ નહીં, વડું વડું જ. ઝીણકું આપણે ગમે જ નહીં કંઈ, તો કંઈ વાંધો નહીં. અને આપણે તમને કીધું તું યાદ છે ને, લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરી જ દેવાનું, ભૂલવાનું નહીં. એ કરો નહીં તો મજા ના આવે આપણે. એ તો કરી દેજો. મારે ભેં બાંધી, હું ભેં બાંધી લઉં, નકર આ ભેં ક્યાં જાય મને ખબર છે. હું તો બાંધી લેવા દો જરાક વારમાં. બીજું તો હું કંઈ અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક શેર સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા શિવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જોતા રહેજો. આવ આવજો.